હાલો મિત્ર, ગુડ મોર્નિંગ. આ છે આપણું ખેતર. જો કેવી લીલી મસ્તની મગફળી ઊભી છે ખેતરમાં. આપણા ખેતરમાં મગફળીનું વાવેતર કરેલું છે. મગફળીનું વાવેતર કરવા માટે જૂન 15થી તેનું વાવેતર કરવામાં આવે છે. મગફળી મિત્રો ભારતમાં કયા રાજ્યમાં સૌથી વધારે થાય છે કોમેન્ટ કરી જણાવો. આ મગફળી ત્યારે આનો પાક 15થી 20 દિવસમાં કમ્પ્લીટ થઈ જશે. મિત્ર, હવે હું તમને બતાવું મગફળી છોડની ઉપર થાય છે કે જમીનની અંદર. અને આ મગફળીનું નામ છે G39. આ મગફળીનો સમયગાળો છે મિત્ર 90 દિવસથી લઈ 105 દિવસ સુધીમાં કમ્પ્લીટ પાક પૂર્ણ થઈ જાય છે. જો મિત્ર, આપણે એક છોડ ઉપાડ્યો છે જમીનમાંથી. હવે જોઈએ આમાં કેવો ફાલ છે. આ મિત્ર જમીનની અંદર થાય છે મગફળી. આ મગફળી છે. હજી આમાં જો નાના મોટા ઘણાય પ્રકારના દોડવા છે. આ કમ્પ્લીટ દોડવા થવામાં 15થી 20 દિવસ ટાઈમ લેશે. આ દોડવા મિત્ર કેવી રીતે થાય છે તેની પ્રોસેસ સમજાવું. જો પહેલાં મહિનો દિવસની માંડવી થાય એટલે આમાં ફૂલ આવે. ફૂલ આવ્યા પછી તમે જોઈ રહ્યા છો મિત્ર, આવા ઝીણા ઝીણા, આને દેશી ભાષામાં કહેવાય આંગા. આવા ઝીણા ઝીણા આંગા થાય છે. આ આંગા પછી ધીરે ધીરે જમીનમાં જાય છે. જમીનમાં ગયા પછી મિત્ર ઝીણા ધીરે ધીરે આવી રીતના જોવ તમે આવી રીતના આ ઝીણે ઝીણા, એમાં દેશી ભાષામાં મગિયા કહેવાય, મગિયા બંધાય છે. એ મગિયા પછી ધીરે ધીરે દોસ્તો આ જોઉં તમે મોટા થાય છે. લગભગ એક મહિનાનો સમયગાળો લાગે છે અને મોટો થવા. જો આ મોટું, પછી એનાથી થોડુંક આ મોટું, એવી રીતના ધીરે ધીરે થાતે થાતે આવી રીતના મોટું થાય છે. હવે મિત્રો તમે જો આ એક દોડવાને હું તમને ખોલીને બતાવું. હજી થોડોક કાચો છે. આનું બીજ પહેલાં આવી રીતના હોય છે, વ્હાઈટ કલરનું. ધીરે ધીરે જેમ આમાં પાક આવતો જશે તેમ તેમ આ લાલ કલરનું થતો જશે. આ છે મિત્ર મગફળી. આને ખોલીને જો હું બતાવું છું. જો આ રીતના અંદર વ્હાઈટ છે. 15-20 દિવસમાં મિત્ર એકદમ લાલ થઈ જશે. પછી આપણે મગફળીનો પાક સંપૂર્ણપણે ખેતરમાંથી બહાર કાઢી લેશું. મિત્ર આ રહી મગફળી. મિત્ર આ મગફળીમાં અંદાજિત કેટલા ડોડવા હશે નીચે કોમેન્ટ લિંકમાં કોમેન્ટ કરી જણાવો. અને મિત્ર આ વિડીયોને ફરીથી મગફળીનો સંપૂર્ણ પાક પૂર્ણ થાય, જેમ કે અંદર લાલ થઈ જાય, તેને જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.